મિત્રો, આજ તારીખ થઈ દસ ત્રણ બે હજાર પચીસને આજના હળવદ માર્કેટ યાર્ડમાં જે રાઈ વેચવા માટે ખેડૂતો આવ્યા છે, આપણે ત્યાં છીએ. રાઈની જે હરાજી ચાલુ છે ત્યાં આગળ આજે હળવદ માર્કેટ યાર્ડમાં રાઈના ભાવની વાત કરીએ તો એક હજારથી સાડી બારસો રૂપિયા સુધીનો જે કંઈ રાઈનો ભાવ છે એ બોલાયો છે. રાઈની પણ પુષ્કળ હળવદ માર્કેટ યાર્ડમાં આવક થઈ રહી છે. રાઈ સાથે ધાણા અને સાથે જીરું, આ ત્રણેય જણસીઓ અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે આવી રહી છે. આજે મિત્રો તમને એક હજારથી બારસો પચાસનો ભાવ કીધો એ આજે એટલે કે તારીખ દસ ત્રણ બે હજાર પચીસની હરાજીનો ભાવ છે. મિત્રો, અહીં ખેડૂતો પણ છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરી. શું તમારું નામ કાકા?
ઘનશ્યામભાઈ.
કયા ગામથી આવ્યા?
આ હળવદથી.
હળવદથી. શું ભાવ આવ્યો?
એક હજાર ને સિત્તેર રૂપિયા.
એક હજાર સિત્તેર. કેટલી થાય છે?
રહી સિત્તેર એંસી મણ જેવી છે.
બરોબર છે ભાવ?
બરોબર નથી, અગિયારસો ઉપર જવા જોઈએ.
વચ્ચે ખેડૂતોએ બે દી પહેલા હરાજી બંધ કરી હતી કે સાડા અગિયારસો થી ભાવ ચાલુ થવા જોઈએ.
ઊંચો ભાવ તો પણ એટલે અગિયારસો આવવા જોઈએ ને સાહેબ.
નથી આવતા.
નથી આવતા.
અગિયારસો નથી આવતા.
હમ શું બાપા તમારું નામ?
માવજીભાઈ.
કયા ગામથી આવ્યા તમે?
હળવદના.
હળવદના. કેટલાક લાયા, કેટલી રહી લાયા છો?
સો મણ જેવી.
સો મણ જેવી. ભાવ કયો કીધો તમે?
એક હજાર ચાલીસ જ પહોંચ્યું.
એક હજાર ચાલીસ આયા. હમ પોહાય છે?
ના,
ન પોહાય. વેચવી ફરજિયાત છે.
નથી દેવાની, નથી દેવાની.
ના, નથી વેચવું ના.
વેચવી નથી?
ના,
પાછી લઈ જાવી.
ભલે પડી હોય પેન્ટિંગ.
બરોબર. પૈસા આયા ઘરના. હે,
હોય કે ન હોય, પણ આમાં શું ભરે?
આ મોઢામાં બાપા ચોકઠું હે તો બરોબર.
ચોખ્ઠું હે.
ના, સારા સારા.
હા, શું તમારું નામ?
ગોપાલભાઈ, દીઘડીએ ગામ.
દીગડીયા થાય ગોપાલભાઈ. કે રહી લઈને આયા હતા?
રૈલીના.
કેટલીક લાયા?
એ એસી મણ જેવી.
ભાવ આવ્યો કઈ?
ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા આયા.
બરોબર કહેવાય કે
કાંઈ ન બરોબર કહેવાય. હાલમાં તો લાલચ બારસો આપે તમને ઓછા લાગે.
એમ?
હા હા, ચા કેવી મહેનત છે, કેવા દવા છે, કેવા ખર્ચો છે, મજૂરી ગણો.
મજૂરી હમ મિનિમમ કેટલાક હોય તો વાંધો
આમાં મિનિમમ આમાંથી ચૌદસો થી સાડા ચૌદસો રૂપિયા હોય ને તો ખેડૂતને આમાં થોડુંક પોવાય, બાકી નકે આમાં પોવાય એવું જ નથી.
એમ.
બાકી એ તો ખુદ મહેનત કરે ને તો એને ખબર પડે કે કેટલી આમાં મહેનત છે.
હમ આ રીતના આ રીતના ચાલુ રહ્યું તો ખેડૂતો છોડી દેશે ખેતી કરવાની.
છોડી જ દેવાય ને, આમાં શું કરે? આની કરતા કે પગારદારમાં યુ જવું વાળું કારખાનામાં.
નક્કી તો ખરું ફિક્સ.
હા, ફિક્સ બાર દસ બાર હજાર તો આપવાના જ છે.
શું બાપા તમે કયા ગામથી આયા? આવો આ બાજુ. હે, શું લાયા તા?
લઈ લે.
રહી લાયા. કેટલીક થઈ?
હજી ચોખવાનું બાકી.
આ બાજુ જુઓ, ભાવ આવી ગયો, હરાજી આવી જાય.
ભાવ આવી ગયો. હરજ આવી એક હજાર ને પિસ્તાલીસ.
શું ભાવ આવ્યો? એક હજાર પિસ્તાલીસ આયા. બરોબર છે
નથી બરોબર, શું કરવું?
એમ?
હવે એક હજાર પિસ્તાલીસ ઓછા જ કહેવાય ખર્ચા જોતા.
એવું ને? હમ
જો આવડે ને મજા હે, બે રૂપિયા વધારે રે મને એને ઉતાર.
હા હા.
હે,
મજા.
એટલે સીધા એની મારે આજો
શું કહો?
આવડાને મજા એ એની માને
એક ગાડી ત્રણસો રૂપિયા.
ખાલી કરે તો ભલે, ન કરે.
એને આ ભાવ બરોબર છે રાઈનો?
ટાઈમ કઈ બરોબર ન કહેવાય.
હમ
ખેડૂતને પેલા પ્રથમમાં તો હજાર રૂપિયાના ભાવ પોસાય જ નહીં. બધો ખેડૂતનો પહેલાથી છેલ્લે લગીનો તમે એસ્ટિમેટ ખર્ચો મારો, હાંકવાથી લઈને સ્ટેટ વાટવા કાઢવા ત્યાં લગીનો ખર્ચો તમે બોલો, ત્યાંથી ચારથી પાંચ હજાર વીઘે તો ખર્ચો લાગી જશે. તો વીઘે દસ મણ રહી નીકળે તો તમારે વધે શું આમાં? મિનિમમ પંદરસો રૂપિયાના ભાવ હોય તો ખેડૂતોને પોસાય.
મિનિમમ.
હા, અને આમાં વેપારીઓની થોડીક ગેલમાલ છે, એકાબીજા ઢગલે ઊભા રહીને ભાવ ઊંચા નીચા કરે છે. આમાં ખેડૂતોને શું કરો? આ ઢગલાના ભાવ મિનિમમ અગિયારસો રૂપિયા થવાના બદલે એક હજાર રૂપિયા કર્યા. આ ખેડૂતને શું વરે?
હમ
છેલ્લે એક હજારને ચાલીસમાં સોદો કરાવ્યો, હરાજી ના લીધી. તો એમ હરાજી બંધ કરીને ના જઈને કે વેપારી હરાજી લઈને જવી પડે.
હમ બરોબર.
હવે એમાં આ ખેડૂત શું સમજે?
હમ એવું
હા,
મજૂર દાડી આવે ત્રણસો
એ તો હવે બાપા એટલે જ હવે કરી.
સાડી ત્રણસો રૂપિયા દાડી છે બપોર લગીની, બપોર પછીની અઢીસો રૂપિયા દાડી છે.
મજૂરની દાડી ત્રણસો રૂપિયા હે.
આમાં ખેડૂત કરી શું લે?
હમ
પેલા પ્રથમમાં તો વેપારીને હરાજી કરતા જ નથી આવડતું. હરાજીમાં કઈ રીતના કેવા મોલના ભાવ બોલવા એ જ નથી ખબર પડતી. મારે ત્રણસો મણ રહી છે, જે રહી લાલ છે એના એક હજારને પંચાણું રૂપિયા કર્યા, જે રહી સારી છે એના એક હજારને પંચ્યાસી કર્યા. હવે વેપારીને માલ લેતા આવડે છે કે નથી આવડતો એ જ પેલા પ્રથમમાં નક્કી નથી.
હા હમ
આપણે લાઈવ પેલા ઢગલે જઈને જોઈએ અને ખેડૂત એમ કહે કે આ ઢગલાનો માલ સારો છે અને એ ઢગલાના ભાવ કેમ ઓછા?
આવી ગયા મેં જીઆઈ. તો એટલે મિનિમમ કેટલો ભાવ હોય ત્યાં સુધી ખેડૂતોને પોસાય?
મિનિમમ ચૌદસોથી પંદરસો રૂપિયા, ચૌદસોથી પંદરસો રૂપિયા મિનિમમ હોવો જોઈએ, તો જ ખેડૂતોને પોસાય.
એટલો જ મિનિમમ હોવો જોઈએ. હમ તો મિત્રો, આ આપણે આજે હળવદ માર્કેટ યાર્ડમાં દસ ત્રણ બે હજાર પચીસ ને આજે આ હળવદ માર્કેટ યાર્ડમાં જે રાઈની હરાજી થઈ અને જે કંઈ ખેડૂત મિત્રોને ભાવ મળ્યા એ તમને કહ્યું. ખેડૂતો કહી રહ્યા છે કે આ ભાવ કોઈ પણ કાળે પોસાય એવા છે ને મિનિમમ તેરસોથી ચૌદસો રૂપિયા રાઈનો બજાર ભાવ હોય તો ખેડૂતોને પોસાય એવું છે. આભાર મિત્રો.